હાલો દોસ્તો, આજનો વ્લોગ આપણે વ્લોગ નથી, એક નાનો એવો વિડીયો આપણે બનાવ્યો છે. આપણે ગયા હતા બેનના અહીંયા ઘરે, બેનને હોસ્પિટલેથી ઘરે લાવ્યા હતા, એટલે કે બેબીનો જન્મ થયો હતો, તો આપણે એના ઘરે ફૂલ ને એની બધી સજાવટ કરી, એનો વિડીયો આપણે તમને દેખાડું છું. તો એન્ડ સુધી બની રહેજો. એકદમ નાનો અને એવો વિડીયો છે, ખૂબ જોવાની મજા આવશે. તો તમે જોવો અને મજા માણો. તો કન્ટિન્યુ. તો અહીંયા દોસ્તો તમે જોઈ શકો છો આપણે ગુલાબના ફૂલને એનું છે, તો આ મસ્તીનું દિલ બનાવ્યું. કેવું લાગ્યું આપણે જણાવજો. જો ગમ્યું હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સજાવટ કરી છે મેં અને બંને બે બે ભેગા થઈને. તો જુઓ, આ છે આપણે ફૂલની, આપણે અહીંથી આમ લાઈન હાલવાની એની ઉપર, અને આપણે આગળ આવશે welcome લખેલું. તો જુઓ કેવું મસ્ત છે welcome. કમમાં આપણે ઈ ડબલ લીટા કરતાં ભૂલી ગયા, એટલે welcome જ કહેવાય, બરોબર. તો આ જુઓ પછી પાછળ એ ફૂલ. આપણે કુલ કાંઈ ખર્ચો થયો નથી, બરોબર. તમે પણ આવું આસાનીથી ડેકોરેશન કરી શકો મસ્ત મજાનું. તો જુઓ છે ને, બાકી એક નંબર. અને વિડીયો આપણે એક મસ્ત બનાવ્યો. આ વિડીયોમાં આપણે આ ચેનલમાં તમને વિડીયો મળી જશે જોવાનો, તો ભૂલતા નહીં.
લાગ્યું હોય ને તો પછી એ તો ડોક્ટરને કહે ને એટલે પછી ખબર પડી જાય કે થોડોક વૈધો હોય.
ઢાંકી દેવાય ને છે જ. હાલો આવો આવો અર્જુન.
વચ્ચે વચ્ચે
હુ.
અર્જુન લે.
હા, જો બોલાવો બાપાને, બાબાને બોલાવો કે જો બાબાને ખાવું છે જો. એ ગરમી નહીં કયા એટલે તો રેડી.
હે, ગરમી થાય એલા.
ગરમી થાય કા? હાલો હાલો હાલો, આમ કરો. ખાટલે બેસી લઈ.
અને એના કરો. ક્યાં ભાઈ? જો ભાઈને જો. ઓ, ક્યાં?